હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે શિયાળાની ઠંડી હોય કે ગમે ત્યારે, જો આ રીતે જીરામાંથી બનાવેલા પરોઠા બનાવી અને ગરમા ગરમ ફૂલીને દડા જેવા અને એકદમ ક્રિસ્પી, સોફ્ટ અને મુલાયમ, જે ખૂબ જ ખાવાની મજા આવે છે અને સવારે નાસ્તામાં ચા સાથે પણ એટલી મજા આવે છે, અથવા સાંજે લાઇટ જમવાની ઈચ્છા હોય તો દહીં અને આ રીતે હળદર અથવા મરચાં શેકેલા એવી રીતે અથાણામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો એને કેવી રીતે બનાવવા એક વખત વિડીયોની રેસીપી જરૂરથી જુઓ અને વિડીયોને લાઇક કરો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જીરાવાળા પરોઠા બનાવવા માટે આ એક વાટકીનો માપ છે એ મેં ટોટલ 6 વાટકી ઘઉંનો લોટ ચાળીને લીધો છે. ત્યારબાદ અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. નમક ઉમેરાઈ જાય ત્યારબાદ 1 ચમચી જેટલું છે એ જીરું લીધેલું છે, જેને આ રીતે બંને હાથોથી એકદમ મસળવાનું છે અને વાટવાનું પણ નથી. તો આ રીતે સરખી રીતે જીરાને હાથોથી મસળશું ને એટલે એ રીતે જીરું તૈયાર થઈ જશે. ત્યારબાદ જીરું ઉમેરીને લોટમાં ઉમેરેલા મસાલાને સરખી રીતે મિક્સ કરી દઈએ. હવે મેઇન પોઈન્ટ છે મોણ ઉમેરવાની. તો મોણ અહીંયા ઘીનું જ ઉમેરવાનું છે, તેલનું મોણ નથી ઉમેરવાનું. તો મેં અહીંયા ટોટલ 4 ચમચી ઘીનું મોણ ઉમેર્યું છે. હવે ઘીનું મોણ ઉમેરવાથી ફાયદો શું થશે ખબર છે? કે જે જીરાવાળા પરોઠા બનીને તૈયાર થઈ જશે ને એ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ, મુલાયમ, જે લાંબો સમય સુધી રહેશે એ રીતની કન્ડિશનમાં સરસ એવા બનશે. બીજો પોઈન્ટ કે તમે જ્યારે જીરાવાળા પરોઠા ખાશો ત્યારે એમાં ખૂબ જ સરસ છે એ ઘીનો ટેસ્ટ આવશે અને આ પરોઠા બન્યા બાદ તમે પણ એમાં જાણે બીજી કોઈ વસ્તુની જરૂર નહીં પડે, એકલા જ પરોઠા ખાવા લાગશો, એટલા સરસ બનીને તૈયાર થશે. હવે સરખી રીતે આ રીતે મોણ આપણે જે ઘીનું આપ્યું એ અપાઈ જાય ત્યારબાદ જરૂર મુજબ પાણી ઉમેરતા જઈને આપણે મીડિયમ એવો છે એ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈને સરસ એવો લોટ જે છે એ બાંધી લઈએ. અને એક બીજી વસ્તુ કે લાંબો સમય સુધી જો તમારે પરોઠાને સોફ્ટ રાખવા હોય ને તો તમે જેમ જેમ લોટને વધારે પડતો મસળો ને એટલો જ તમારા પરોઠા હોય, થેપલા હોય કે રોટલી હોય, ખૂબ જ સરસ બને છે અને એકદમ સોફ્ટ મુલાયમ પણ રહે છે. તો સરસ એવો છે એ પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. હવે એમાં 2થી 3 ચમચી જેટલું તેલવાળો હાથ આપવાનો છે, એટલે 3 ચમચી તેલ ઉમેર્યું છે. હવે એને 2થી 3 મિનિટ સરખી રીતે લોટને છે એ મસળી લઈએ.
અને લોટ મસળવાથી પરોઠા તો ખૂબ જ સરસ બનવાના જ છે, જે લાંબો સમય સુધી પણ એકદમ સોફ્ટ કૂણા માખણ જેવા રહેશે. તો આ રીતે લોટ 2થી 3 મિનિટ બાદ એવો બનીને તૈયાર છે અને એને 10થી 15 મિનિટ સેટ થવા માટે મૂકી દીધેલો હતો. હવે એ સેટ થઈ જાય ત્યારબાદ એક નાની લુઈ લઈ અને આ રીતે અડધી નાની રોટલી આપણે વણી લઈએ. એવી રીતે વણી તેલ લગાવી અને બે પડ આ રીતે વાળી દેવાના છે. ત્યારબાદ ત્રણેય ખૂણાને ધ્યાનમાં રાખી અને સરખું આપણે જે માપ સાઇઝમાં વણવાનું છે એ માપમાં વણીને તૈયાર કરી લઈશું. પાટલામાં ચોટે નહીં તો જરૂર મુજબ છે એ લોટ લગાવતા જઈ અને આ રીતે સરસ એવું પરોઠું વણીને તૈયાર કરી લઈએ. પરોઠું વણાઈ જાય એટલે એને આ રીતે શેકી લેશું. પહેલાં પડમાં આછું આછું છે સૌથી પહેલાં તેલ લગાવીશું, ત્યારબાદ બધા પડ છે એ બે પાકી જાય એમાં તેલ લગાવીને આ રીતે એકદમ ફૂલી ફૂલીને દડા જેવા એકદમ ક્રિસ્પી, સોફ્ટ અને મુલાયમ, જે તમને એકલા દહીં કે કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે એટલા સરસ ખાલી એકલા પરોઠા સ્વાદિષ્ટ લાગશે. તો જો તમે આ રીતે ક્યારેય જીરાવાળા પરોઠા ટ્રાય ન કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે સવારના નાસ્તા માટે હોય કે રાત્રે પછી લાઇટ ડિનર માટે, જો આ રીતે જીરાવાળા પરોઠા ન બનાવ્યા હોય તો એક વખત અવશ્ય બનાવો. તમને મારા આ પરોઠાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ જરૂરથી કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગાસિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક કરી દો અને મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. સાથે સાથે બેલ આઇકન જરૂર દબાવજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.